પ્રેમમાં પાગલ તો અનેક લોકો જોયા હશે. પ્રેમમાં પાગલ બનીને અનેક લોકોએ અનેક કારસ્તાનો કરતા છે તે તમે જોયા હશે, પરંતુ આ વખતે એક એવું કારસ્તાન સામે આવ્યું છે કે જેને પ્રેમમાં પાગલ બની pakistani jasoos બની ગયો. કોણ છે આ pakistani jasoos, કઈ રીતે તે પ્રેમમાં પડ્યો, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Gujaratના Bharuchના ઝઘડિયા ખાતે સીઆઈડી ક્રાઇમે એક પ્રવીણ Mishra નામના વ્યક્તિની ધરપકડ કરી છે. આ પ્રવીણ Mishra કે જે એન્જિનિયર છે, હૈદરાબાદની એક કંપનીમાં એન્જિનિયર તરીકે નોકરી કરે છે, પરંતુ આ નોકરી વચ્ચે તે ફેસબુક ઉપર એક મહિલા સાથે પ્રેમમાં પડ્યો હતો અને તે પ્રેમમાં તે pakistani jasoos બની ગયો. આ જે મહિલા છે તે પાકિસ્તાનની હોવાનું સામે આવ્યું છે. મહિલા હેન્ડલર કે જે કહી શકાય કે જેના ફોનની અંદરથી આ નામ મળી આવ્યું છે, તે નામની મહિલા સાથે તે સંપર્કમાં હતો. ફેસબુક દ્વારા તેમનો સંપર્ક થયો હતો અને આ સંપર્ક દરમિયાન તેને જે pakistani jasoos છે તે બની ગયો છે. આ pakistani jasoos બન્યા બાદ તેને ભારતની અનેક એવી ગુપ્ત માહિતીઓ છે કે જે તેને પાકિસ્તાન સુધી પહોંચાડી છે. કહી શકાય કે પ્રેમમાં પાગલ તો લોકો બનતા હોય છે અને પ્રેમમાં પાગલ બનીને લોકો જે કહી શકાય કે અનેક એવા કારસ્તાનો કરતા હોય છે કે જે અજીબતા લાગતા હોય છે, પરંતુ આવું કારસ્તાન તો કદાચ પહેલી વાર સામે આવ્યું હશે કે પ્રેમમાં પાગલ બન્યો અને પાકિસ્તાનની જાસૂસ પણ બની ગયો. પ્રવીણ Mishra કે જે આ સોનલ નામની જે મહિલા છે તે જેનું એકાઉન્ટ જે પ્રવીણ Mishraના ફોનમાંથી મળી આવ્યું છે તેના સંપર્કમાં સતત રહેતો હતો અને ભારતના જે ગુપ્ત માહિતીઓ જે કહેવાય તે પાકિસ્તાન સુધી આ સોનલને આપતો હતો. સોનલ ખરેખરમાં કોણ છે, આ કોઈ મહિલા જ છે કે કેમ તે બાબતમાં ચોક્કસ તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ આર્મી ઇન્ટેલિજન્સ દ્વારા જે આ માહિતી છે જે gujarat સીઆઈડી ક્રાઇમને આપવામાં આવી અને સીઆઈડી ક્રાઇમ દ્વારા સતત ઘણા સમયથી આ પ્રવીણ Mishra ઉપર સર્વેલન્સ રાખવામાં આવ્યું હતું અને સર્વેલન્સ બાદ જે જે યોગ્ય માહિતી છે તે મળી આવી અને તે માહિતીના આધારે આજે જે પ્રવીણ Mishra કે જે pakistani jasoos છે તેને દબોચી લેવામાં આવ્યો છે. તેને દબોચ્યા બાદ તેની પૂછપરછ કરવામાં આવી અને આ પૂછપરછમાં અનેક ખુલાસાઓ છે તે થયા હતા. પ્રવીણ Mishraનું કહેવું છે કે તે હની ટ્રેપનો શિકાર બન્યો છે અને એ શિકાર બનવાની સાથે તેને જે દબાણ કરીને આ pakistani jasoos બનાવવામાં આવ્યો છે. ખરેખર હકીકત શું છે, તે દબાણમાં આવીને હની ટ્રેપના ફસાઈને આ જાસૂસ બન્યો કે પછી પ્રેમમાં પાગલ થઈને આ જાસૂસ બન્યો, તે તો તપાસનો વિષય છે. પરંતુ ખાસ કહી શકાય કે પ્રવીણ Mishraનો જે ફોન તપાસ કરવામાં આવ્યો તે ફોનની અંદર પાકિસ્તાન સાથે આઈએસઆઈએસ સાથે તે જોડાયેલો હોય તેવા અનેક પુરાવા મળી આવ્યા છે અને આ જ પુરાવાના આધારે સીઆઈડી ક્રાઇમ દ્વારા જે પ્રવીણ Mishra છે તેની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. પ્રવીણ Mishraનો જે ફોન તપાસ કર્યો તેની અંદર તેના સોશિયલ મીડિયા એકાઉન્ટમાંથી જે આ સોનલ ગર્લ નામનું એક એકાઉન્ટ છે તે મળી આવ્યું અને આ Pakistani હેન્ડલર હોય તેવા જે અનુમાન છે તે અત્યારે લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે તેના જ સંપર્કમાં સતત પ્રવીણ Mishra રહેતો હતો અને તે સંપર્કમાં જ તે ભારતની જે ગુપ્ત માહિતીઓ છે તે સોનલને આપતો હતો અને આ માહિતી પાકિસ્તાન સુધી આ રીતે પહોંચાડવામાં આવતી હતી. ત્યારે કહેવાય કે પ્રેમમાં પાગલ લોકો કંઈક કારસ્તાનો કરતા હોય છે, ત્યારે પ્રવીણ Mishraએ પ્રેમમાં પાગલ બનીને pakistani jasoos બનવાનું પસંદ કર્યું અને pakistani jasoos બની ગયો. પરંતુ કહેવાય છે કે જે આર્મી ઇન્ટેલિજન્સ છે તેની નજર સતત આ તમામ બાબતો ઉપર રહેતી હોય છે અને તે જ બાબત ધ્યાનમાં આવતાની સાથે જ Pakistan army intelligence દ્વારા જે gujarat સીઆઈડી ક્રાઇમ છે તેને ધ્યાન દોરવામાં આવ્યું હતું અને સીઆઈડી ક્રાઇમ દ્વારા સતત ઘણા સમયથી આ પ્રવીણ Mishraની વોચ છે તે કરવામાં આવી રહી હતી અને આખરે આજે પ્રવીણ Mishra જે છે તેને પકડી લેવામાં આવ્યો છે. પ્રવીણ Mishraએ નું જે પૂછપરછ કરી અને પૂછપરછમાં બહાર આવ્યું કે સોનલ જે ફેસબુક ઉપર તેને મળી હતી અને તેને હની ટ્રેપનો શિકાર બનાવી દીધો. શિકાર બનાવ્યા બાદ તેને pakistani jasoos બનાવ્યો અને તે આઈએસઆઈએસના સંપર્કમાં રહેતો હતો. ખરેખર પ્રવીણ Mishra કે જે હની ટ્રેપનો શિકાર બનીને pakistani jasoos બન્યો કે પછી સોનલના પ્રેમમાં પડીને તે pakistani jasoos બન્યો, તે તો હવે તપાસમાં બહાર આવશે. પરંતુ કહી શકાય કે દેશ માટે ખૂબ ગંભીર બાબત કહેવાય કે આવા પાગલ પ્રેમી કે જે પ્રેમમાં પાગલ બની ભારતની જે ગુપ્ત માહિતીઓ છે તે પાકિસ્તાન સુધી પહોંચાડે છે અને તેમને ભારતને જે ભારત દેશને છે તે નુકસાન પહોંચાડવાનું કામ છે તે કરી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતને લઈને અત્યારે હાલ તો સીઆઈડી ક્રાઇમ દ્વારા જે આ પ્રવીણ Mishra છે તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી રહી છે. માનવામાં આવી રહ્યું છે કે પ્રવીણ Mishraની પૂછપરછમાં અન્ય એજન્સીઓ દેશની છે તે પણ જોડાઈ શકે છે. થોડા દિવસ પહેલાં જે આ જ રીતે ગુજરાતમાંથી એક જાસૂસ પકડાયો હતો અને તેની પણ પૂછપરછ છે તે કરવામાં આવી હતી અને કદાચ તેની સાથેના કનેક્શન પણ પ્રવીણ Mishraના નીકળે તો નવાઈ નહીં કહેવાય. પરંતુ જો આવા પાગલ પ્રેમી જો ખરેખર જે ગુજરાતમાં હોય તે ગુજરાતને ભારત દેશ માટે ખૂબ નુકસાનકારક કહી શકાય. અનેકવાર એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે પાકિસ્તાન આ જ રીતે જે હની ટ્રેપના શિકાર બનાવીને લોકોને જે તેમની તરફ ગુપ્ત માહિતીઓ આપવા માટે ખેંચતા હોય છે, ત્યારે આ વખતે તો આ પાગલ પ્રેમી ખરેખર તેના શિકારમાં આવી ગયો અને હની ટ્રેપનો શિકાર બની pakistani jasoos એટલે કે આઈએસઆઈએસ સાથે આઈએસઆઈ સાથે તેને હાથ મિલાવી લીધો અને ભારતની ગુપ્ત માહિતીઓ છે તે પહોંચાડવા લાગ્યો. અમારો અહેવાલ આ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.